હવે 24 કલાકમાં ગમે ત્યારે સોના ચાંદીની ખરીદી કરી શકો છો. ગુજરાતમાં સૌપ્રથમ ગોલ્ડ એટીએમનો સુરતમાં પ્રારંભ કરાયો છે. આ એટીએમથી લોકો 1 ગ્રામથી લઈ 25 ગ્રામ સુધીના સોનાના સિક્કા અને ચાંદીના સિક્કા ખરીદી શકશે.
અત્યાર સુધી લોકો રોકડા રૂપિયા કે મિનરલ વોટર માટે એટીએમ મશીન જોતા આવ્યા છે, પણ હવે સૌપ્રથમવાર ગુજરાતમાં ગોલ્ડ એટીએમ મશીન પણ લોન્ચ કરવામાં આવ્યું છે. સુરતના દી ખુશાલદાસ જ્વેલર્સ દ્વારા શહેરમાં પ્રથમ ગોલ્ડ એટીએમ મશીન લાવવામાં આવ્યું છે, જેની મદદથી નાગરિકો હવે 24 કલાક સોનું કે ચાંદીની ખરીદી કરી શકશે. સુરત શહેર દ્વારા અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરવામાં આવી છે, ત્યારે ગુજરાતમાં પ્રથમવાર ગોલ્ડ એટીએમ મશીનને લોન્ચ કરી સુરત શહેરે વધુ એક સિદ્ધિ હાંસિલ કરી છે. સુરતના દી ખુશાલદાસ જ્વેલર્સ દ્વારા ખાસ હૈદરાબાદથી ગોલ્ડ એટીએમ મશીન મંગાવવામાં આવ્યું છે, જેનાથી હવે સોના ચાંદીની ખરીદી કરવામાં સરળતા રહેશે. જેમ બેંકો બંધ હોવા છતાં રોકડા પૈસા એટીએમમાંથી કાઢવામાં આવે છે, તેમ આ ગોલ્ડ એટીએમ પણ 24 કલાક ઉપલબ્ધ રહેશે. આ મશીન હૈદરાબાદની ગોલ્ડ સિક્કા કંપનીની સહકારથી સુરતમાં સ્થાપિત કરવામાં આવ્યું છે. ગ્રાહકો પોતાના ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ તથા યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરીને તરત જ સોના કે ચાંદીનો સિક્કો મેળવી શકે છે. દી ખુશાલદાસ જ્વેલર્સના ઓનર દીપ ચોકસીએ જણાવ્યું કે તેમના દાદા ઈચ્છતા હતા કે લોકો કોઈપણ સમયે સરળતાથી સોના ચાંદીની ખરીદી કરી શકે. તેઓએ કહ્યું કે ઘણા વખતે લગ્ન પ્રસંગો કે ધાર્મિક તહેવારો વખતે લોકો સોના કે ચાંદીનો સિક્કો ભેટ આપવા ઈચ્છે છે, પણ રાત્રે અથવા વહેલી સવારે દુકાનો બંધ હોવાના કારણે મુશ્કેલી થાય છે. હવે આ ગોલ્ડ એટીએમથી એ સમસ્યા પૂર્ણ થશે. આ ગોલ્ડ એટીએમ મશીન 24 કલાક કાર્યરત રહેશે. વધુમાં તેમણે જણાવ્યું કે એટીએમ કાર્ડ કે યુપીઆઈ પેમેન્ટ દ્વારા સોનાની ખરીદી શક્ય છે અને આવનારા સમયમાં તે આ એક ક્રાંતિકારી પદ્ધતિ બનશે. તો આ ગોલ્ડ એટીએમ મશીનની સુરક્ષાનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. આ ગોલ્ડ એટીએમનું વજન 600 કિલો છે અને તેમાં અત્યાધુનિક સુરક્ષા સિસ્ટમ લગાવવામાં આવી છે. મશીનમાં અંદર અને બહાર મલ્ટિપલ સીસીટીવી કેમેરા લાગેલા છે. તો આ મશીનની ખાસિયત એ છે કે સોનાના આંતરરાષ્ટ્રીય ભાવો લાઈવ અપડેટ થતી સ્ક્રીન પર જોવા મળશે. જ્યારે પણ સોના ચાંદીના ભાવમાં ફેરફાર થાય છે, તેનો સીધો પ્રભાવ એ મશીનની સ્ક્રીન પર જોવા મળશે. એટીએમ મશીન એટલું મજબૂત અને ટેરર પ્રૂફ છે કે કોઈ પણ રીતે તેના સાથે ચેડા કરવું મુશ્કેલ છે. તો સાથે દી ખુશાલદાસ જ્વેલર્સ એક ડિજિટલ ગોલ્ડ એપ પણ લોન્ચ કરી રહ્યું છે, જેમાં ગ્રાહકો દરરોજ નાની રકમથી પણ સોનાની ખરીદી કરી શકે છે. માત્ર 100 રૂપિયા કરતાં પણ ઓછી રકમથી સોનાની ખરીદી કરી શકશે અને જ્યારે યોગ્ય પ્રમાણમાં સોનું ભેગું થશે ત્યારે ફિઝિકલ ડિલિવરી પણ મેળવી શકશે. ગ્રાહકો માટે કે તેમના ડિજિટલ વોલેટમાં સોનું રાખવાની પણ વ્યવસ્થા હશે. સુરતના આ ગોલ્ડ એટીએમથી સોના ચાંદીની ખરીદી કરવી વધુ ઝડપી અને સરળ બનશે. સુરક્ષા અને ટેકનોલોજીની દ્રષ્ટિએ પણ આ એક વિશિષ્ટ પ્રોજેક્ટ બની રહ્યો છે, જે શહેરના નાગરિકો માટે એક મોટી સગવડરૂપ સિદ્ધિ સાબિત થશે.
મારું નામ દીપ ચોકસી, ડી કુશલભાઈ જ્વેલર્સ, વેસુ. અમે લોકોએ નવું ગોલ્ડ અને સિલ્વર એટીએમ મશીન સુરતમાં અને ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ લોન્ચ કર્યું છે. આની અંદર તમે ગોલ્ડ અને સિલ્વરના સિક્કા પ્રાપ્ત કરી શકો છો. ગોલ્ડના સિક્કા જે છે એ તમે અડધા ગ્રામથી લઈને 20 ગ્રામ સુધી અને સિલ્વરના જે સિક્કા છે 5 ગ્રામથી 50 ગ્રામ સુધી તમે પ્રાપ્ત કરી શકો છો. આની અંદર મોડ ઓફ પેમેન્ટ જે છે તે ક્રેડિટ કાર્ડ, યુપીઆઈ અને ડેબિટ કાર્ડ જ છે અને એકદમ ઇઝી છે. તમે જે રીતના રેગ્યુલર એટીએમ વાપરો છો એવી રીતના આની અંદર તમારે તમારો નંબર નાખવાનો છે, તમારે જે વસ્તુ લેવી છે એને તમે ક્લિક કરવાનું છે અને એનું પેમેન્ટ કરીને તમે વસ્તુ પ્રાપ્ત કરી શકો છો. આને લાવવાનું એક જ કારણ છે કે કસ્ટમરને આજે એટલી બિઝી લાઈફ થઈ ગઈ છે કે સવારે કામે જાય તો રાતના કામેથી આવે તો એ લોકોનો કોઈ ટાઈમનો ઠેકાણો નથી હોતો. તો એ હિસાબે એ લોકોને પછી જ્યારે પણ કંઈ આવું લેવું હોય છે તો એમને એમના બિઝી શેડ્યુલમાંથી જલ્દી નીકળવું પડે છે, ક્યાં પછી અમુક વાર લેટ થઈ જાય છે ને અમારી દુકાન બંધ થઈ જાય છે. તો એ અમને ફોન કરીને કહે કે આવું અમારે એક આ વસ્તુ લેવી હતી અને આપણે ન લઈ શકીએ, એ બીજી દુકાનમાંથી લઈ લીધું. એટલે એ વસ્તુને સોલ્વ કરીને અમે લોકોએ આ વસ્તુની લોન્ચ કરી છે અને આને તમે 24 કલાક પ્રાપ્ત કરી શકો છો. હમણાં અમે આને અંદર મૂક્યું છે, પણ મહિનાની અંદર અંદર અમે આને બહાર ડિસ્પ્લેમાં મૂકશું, ત્યાંથી તમે 24 કલાક આને તમે વાપરીને આમાંથી તમે સિક્કા પ્રાપ્ત કરી શકો છો.
જી, આમાંથી જે કોઈન કાઢવા માટે કેવી રીતની પ્રોસિજર હોય છે અને કેવી રીતે પ્રાઇસ અને કેવી રીતે ખબર પડશે કે અંદર?
આનું જે પ્રાઇઝિંગ છે એ જ એનું સૌથી મોટું એડવાન્ટેજ છે. આની અંદર જે પ્રાઇઝિંગ છે તે લાઈવ પ્રાઇઝિંગ છે, જે કે લંડનથી અપડેટ થાય છે ઇન્ટરનેશનલ પ્રાઇસથી અને રૂપીઝમાં કન્વર્ટ થઈને આ ડિસ્પ્લે થાય છે. તમને દર 3 સેકન્ડને આમાં પ્રાઇસ ચેન્જ થાય છે અને એ તમને ડાઉન હશે તો ડાઉન, અપ હશે તો અપ. એટલે કસ્ટમરને જરા પણ મૂંઝાવાની કંઈ જરૂરત નથી કે ભાઈ, હું જે રેટે લઉં છું એ રેટ શું છે. એ એમને મોબાઈલમાં અપડેટ થશે એની પહેલાં તો અહીંયા અપડેટ થઈ જશે, એટલે ઇઝીલી અહીંયાથી આવીને એ પ્રાઇસમાં સોનું ખરીદી શકે છે.
જી, એટીએમ, ગોલ્ડ એટીએમ મશીન બનાવવાનો વિચાર?
આ મારા દાદાનો વિચાર હતો અને પછી પપ્પાએ એમને એ વિચારને આગળ લઈ જવા માટે, વિઝનને આગળ લઈ જવા માટે હૈદરાબાદની એક કંપની છે ગોલ્ડ સિક્કા કરીને, જેમને આ મશીન બનાવવાનું ચાલુ કર્યું, તો એમની સાથે મળીને અમે લોકોએ આ મશીનને લોન્ચ કરેલું છે.